Pahalgam આતંકી હુમલા બાદ વિશ્વના ઘણા દેશો ખુલીને ભારતના સમર્થનમાં આવી રહ્યા છે. અમેરિકન અધિકારી તુલસી ગાબાર્ડ બાદ હવે એફબીઆઈના ડિરેક્ટર કાશ પટેલે પણ આતંકી હુમલાની નિંદા કરવાની સાથે ભારતને સંપૂર્ણ સમર્થનનો વાયદો કર્યો, તો બીજી તરફ ઇઝરાયેલે પણ ભારતને અતૂટ સમર્થન દોહરાવ્યું.
અમેરિકાના ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એફબીઆઈના ડિરેક્ટર કાશ પટેલે કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની કડક નિંદા કરી. કાશ પટેલે આતંકવાદ સામેની લડાઈમાં ભારતને સંપૂર્ણ સમર્થન આપવાનું વચન પણ આપ્યું છે. કાશ પટેલે સોશિયલ મીડિયાની તેમની પોસ્ટમાં જણાવ્યું છે કે એફબીઆઈ કાશ્મીરમાં તાજેતરના આતંકવાદી હુમલાના તમામ પીડિતો પ્રત્યે અમારી સંવેદના પાઠવે છે. અમે ભારત સરકારને અમારો સંપૂર્ણ ટેકો આપવાનું ચાલુ રાખીશું. આ ઘટના આતંકવાદના જોખમનો સામનો કરી રહેલી દુનિયાને તેની દુષ્ટતા યાદ અપાવે છે. અસરગ્રસ્ત લોકો માટે પ્રાર્થના કરીએ છીએ. કાશ પટેલે ભારતીય સુરક્ષા દળોની ત્વરિત પ્રતિક્રિયાની પ્રશંસા કરતા કહ્યું છે કે કાયદા અમલીકરણમાં રોકાયેલા લોકો હંમેશા મદદ માટે તૈયાર હોય છે. કાશ પટેલ પહેલા અમેરિકાના Director of National Intelligence Tulsi Gabbard પણ ભારત માટે એકજૂટતા દર્શાવી હતી. કાશ પટેલ અને તુલસી ગબાર્ડ બંને ભારતીય મૂળના અમેરિકન છે. ભારતના સપોર્ટમાં ખુલીને આવ્યું ઇઝરાયલ, અતૂટ સમર્થનનો આપ્યો વાયદો. Pahalgam આતંકી હુમલા બાદ ભારતની જવાબી કાર્યવાહીની આશંકાથી પાકિસ્તાન ગભરાયું છે. પાકિસ્તાને સરહદ નજીક પોતાનું સૈન્ય બોલાવવાનું પણ શરૂ કરી દીધું છે. ત્યારે આ તણાવ વચ્ચે ભારતના મિત્ર દેશ ઇઝરાયેલે મોટું નિવેદન આપ્યું છે. ભારતમાં ઇઝરાયેલના દૂતાવાસ દ્વારા સંચાલિત એક્સ એકાઉન્ટ પર એક નિવેદન જણાવવામાં આવ્યું છે કે ઇઝરાયેલ આ પડકારજનક સમયમાં ભારતની સાથે એકજૂટ થઈને ઊભું છે. અમારા વિચારો અને સમર્થન તમારી સાથે છે. ઇઝરાયેલ ભારતની સાથે મજબૂતીથી ઊભા રહેવાની વાત કહી છે. ઇઝરાયેલ દ્વારા એક વિડીયો પણ જાહેર કરવામાં આવ્યો છે, જેમાં ઇઝરાયેલી રાજદૂત રૂવેન અઝારના કેટલાક નિવેદનો સામેલ છે. રૂવેન અઝારે એક નિવેદનમાં જણાવ્યું છે કે અમે ભારત, તેના નેતૃત્વ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પાછળ ઊભા છીએ. આપણે સાથે મળી અને કામ કરવાની જરૂર છે અને અમે સાથે મળીને કામ કરવાનું ચાલુ રાખીશું. તેમણે આતંકી હુમલાની નિંદા કરતા કહ્યું હતું કે બસ હવે બહુ થયું, હવે સીમા પાર થઈ ગઈ છે, આપણે લડવું પડશે, તેઓ આપણને તોડી શકશે નહીં. ઇઝરાયેલની ટિપ્પણી એવા સમયે આવી છે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધ્યો છે. Bureau report, G.